સતકૈવલ સાહેબ. ભાદરવા વદ તેરસ એટલે દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરનો કૈવલધામ પ્રયાણ દિવસ. આ દિવસે પ્રભુ કુબેર સ્વામી સારસામાં ભક્તોની વચ્ચેથી અંતર્ધ્યાન થઈ ગયા હતા, જેથી જ્ઞાન સંપ્રદાયના તમામ ભક્તો આ દિવસને ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવે છે. દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરની યાદમાં આ દિવસે વિવિધ સંસ્થાઓમાં કથા સત્સંગ, પ્રભાત ફેરી, સમૂહ ઉપાસના તેમજ ભજન કીર્તનના કાર્યક્રમો યોજવામાં આવે છે અને ભક્તો દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરની ભક્તિમાં લીન થઈ જાય છે. હવે જો હું તમને એવું કહું કે પરમગુરુ આપણને છોડીને ક્યાંય ગયા જ નથી અને આપણી સાથે કાયમ ને કાયમ હાજરા હજુર છે, તો તમે માનશો? ના, પણ આ વાત સાચી છે અને આ હકીકતનો ઉલ્લેખ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરે ગ્રંથોમાં પણ કરેલો છે. અગાધબોધ ગ્રંથના યજન ભજન વિધિના મહાત્મ્યવાળા પ્રકરણમાં જો તમે ધ્યાનથી વાંચ્યું હશે તો એની અઠ્યાસી અને નેવ્યાસીમી ચોપાઈમાં દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર કહે છે, પણ અચરત હઠ ના તજી, કરી તવ જ્ઞાન સબેહ, જીનું સુરત તન ઉપર, તેહી કહાં મિલે અબેહ. તબ તીનું દરસ દેવન હુતે, પુનિ પ્રગટે હમ આય, તબ તે તે અબ લગ લય હું, બહોરું દિયે નહીં જાય. આ બે ચોપાઈનું ભાષાંતર થાય છે કે આ પ્રમાણે ઘણા સંતો જ્ઞાન આપી રહ્યા હતા, છતાં જેની સુરત પરમગુરુના શુદ્ધ ચૈતન સ્વરૂપ પર હતી તેમણે પોતાની હઠ છોડી નહીં અને વિચારવા લાગ્યા કે પરમગુરુ તુરત જ મળવા જોઈએ. આ પ્રમાણે માત્ર અચરત સત્ય સ્વરૂપની દ્રષ્ટિથી પરમગુરુને નિહાળતી હતી અને તેથી તેને દર્શન આપવા માટે પરમગુરુ ફરી પ્રગટ થયા હતા અને ત્યારથી તે અત્યાર સુધી હવે અદૃશ્ય થયા નથી. આમ મારા મત મુજબ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના સ્વરૂપના દર્શન કરવા હોય તો આપણે સૌ એમના દર્શન કરી શકીએ, એ શક્ય છે. જરૂર છે અચરતબાની સત્ય સ્વરૂપની દ્રષ્ટિથી એમને નિહાળવાની.
એમના જેવી પવિત્ર હઠ કરવાની, એમના જેવો વ્રેહ ઉત્પન્ન કરવાની અને ઇન્દ્રિયોની ગુલામીનો ત્યાગ કરવાની. તેમજ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરે સ્વાચાર પત્રિકામાં રહેણી કરણી પાળવાનો જે ઉલ્લેખ કર્યો છે એનું પાલન કરવાની. યજન ભજન વિધિમાં એવો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે કે આપણે એમના દ્રશ્ય શરીરને જોઈને જરાય પણ દિલગીર થવાની જરૂર નથી અને હૃદયના આંતરિક ભાવ વિના ઉપર ઉપરથી રોઈને ફક્ત દેખાવ કરવાને બદલે આપણે પરમગુરુએ દર્શાવેલા માર્ગ ઉપર ચાલવાની શરૂઆત કરવી પડશે અને પરમગુરુએ આપણને જે ઉપદેશ આપ્યો છે એ ઉપદેશને આદેશ માનીને એનું પાલન કરીશું તો પરમગુરુ આપણી સમક્ષ હાજરા હજુર છે જ અને આપણને સ્વ સ્વરૂપે કરી લેશે, એમાં બે મત નથી. તો આ હતો ભાદરવા વદ તેરસનો અમારો સ્પેશિયલ વિડીયો. આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો તમારે શું કરવાનું છે એ તો હવે તમને ખબર પડી જ ગઈ હશે. લાઈક, કમેન્ટ અને શેર. આપણી પોતાની યુટ્યુબ ચેનલ Bhagvan Karunasagar Mandir Umra ઉપર જ્ઞાન સંપ્રદાયને લગતા સાડા ચાર હજારથી પણ વધારે વિડીયોઝ ઉપલબ્ધ છે અને રોજે રોજ અનેક વિડીયોઝ આવતા જ રહે છે. તો આ વિડીયોઝ મિસ નહીં થઈ જાય તે માટે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Bhagvan Karunasagar Mandir Umraને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન ઉપર ક્લિક કરી દો, જેથી તમને અમારા તમામ અપડેટ્સ નિયમિત રીતે મળતા રહે. નવા વિડીયો સાથે હું વિજય આપને ફરી મળીશ, ત્યાં સુધી રજા આપશો. સતકૈવલ સાહેબ.